સાઈના ખંડ બહાર ધરણા કરી વિરોધ પ્રદર્શન કર્યું હતું વિપક્ષના નેતા અમીર કાઉન્સિલર બાળુ સુરવી પુષ્પાબેન વાઘેલા જહાં પરવાડ અલકા પટેલ તેમજ શેર કોંગ્રેસ પ્રમુખ ઋત્વિક જોશી આ ધરણામાં જોડાયા હતા વિપક્ષી નેતાએ જણાવ્યું કે વર્ષોની પ્રણાલી મુજબ વિકાસના કામોની ફાઇલ ગત સ્થાયી સુધી બતાવાઈ હતી ફાઇલમાં કયો ભ્રષ્ટાચાર છે કે જેને સંતાડવો પડે છે સ્થાયીમાં સીવીસીની ગાઈડલાઇનનો ભંગ થઈ રહ્યો છે ફાઇલના અભ્યાસ બાદ

વિપક્ષના નેતાને સહીના કામોની ફાઇલ વાંચવા પાય છે તેવી ભાજપ કાર્યાલય સંકલન વડોદરા શહેરના નાગરિકો જે કરોડો રૂપિયાનો ટેક્સ ભરે છે એનું પ્રોપર વળતર વડોદરા શહેરના નાગરિકોને મળવું જોઈએ અમે કોંગ્રેસના કોર્પોરેટરો સ્ટેન્ડિંગના એજન્ડાની ફાઇલો વાંચવા માટે આવ્યા કે આમાં શું શું કામો છે કયા કયા કામો છે કયા કામોમાં ક્ષતિ છે કયા કામમાં કોઈ ઉણપ છે કે કયા કામમાં ભ્રષ્ટાચાર થઈ રહ્યા છે કઈ રીતે કોન્ટ્રાક્ટરોને ફાયદો કરવામાં આવી રહ્યો છે એ અમે વારંવાર આ બધી બાબતો બહાર લાવીએ છીએ એને ધ્યાનમાં લઈ અને આજ રોજ આજ વડોદરા શહેર કોર્પોરેશનના સત્તાધારી પાંખ અને એમના વહીવટકર્તાઓએ જે રીતે સ્ટેન્ડિંગની ફાઇલો કોઈપણ કોર્પોરેટરને બતાવવાની નહીં એવો આદેશ કર્યો છે એવું અમને સાંભળવા મળ્યું છે અત્યારે અમે અહીંયા સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેનને મળવા આવ્યા હતા એમના રૂમને પણ તાળું છે બાજુમાં સ્ટેન્ડિંગના રૂમને પણ તાળું છે પટ્ટાવાળો અહીંયા આગળ તાળું મારીને જતો રહ્યો છે ખરેખર તો અમને એવું લાગે છે કે આ એક બહુ મોટો હિટલરશાહી અને સરમુખરશાહી નિર્ણય છે પહેલાં વિરોધ પક્ષના નેતાની ઓફિસમાં પણ ફાઇલો જતી હતી ત્યાં પણ તમામ કોર્પોરેટર ફાઇલો જોતા હતા ત્યારબાદ ડૉક્ટર હિતેન્દ્ર પટેલ જ્યારે સ્ટેન્ડિંગના ચેરમેન બન્યા તો એમણે એવું નક્કી કર્યું કે ભાઈ સ્ટેન્ડિંગની રૂમમાં ફાઇલ કોઈ પણ કોર્પોરેટર વાંચી શકે પરંતુ અત્યારે તો એકદમ એવો નિર્ણય કર્યો છે કે ખરેખર આ વડોદરા શહેરના નાગરિકો માટે આઘાતજનક નિર્ણય કહેવાય કે ભાઈ તમે બીક છે નહીં તમે શું એમાં ભ્રષ્ટાચાર કરી રહ્યા છો તમે ખોટું ખોટા કામો કરી રહ્યા છો તમે ફાઇલો નથી બતાવતા ઘણા બધા કામો એવા હોય છે કે જે સભામાં સામાન્ય સભામાં આવ્યા વગર પણ અહીંયા મંજૂરી આપી દેતા હોય છે ખરેખર સીવીસીની ગાઈડલાઇનો પણ આ લોકો ભંગ કરી રહ્યા છે ઘણા બધા કોન્ટ્રાક્ટરોને ઇજારદારોને વારંવાર ટેન્ડરની શરતોની વિરુદ્ધમાં જઈ અને એક્સટેન્શન આપી દે છે અને આ રીતે કરોડોનો જે ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે સિત્તેર સિત્તેર નોટિસો આપતા હોય સો સો નોટિસો આપતા હોય ઈજાદારોને તેમ છતાં એને બ્લેકલિસ્ટ નથી કરતા અને કોર્પોરેટરોના જે હક છે એની પર તરાબ મારી રહ્યા છે અમે લોકો ફાઇલો વાંચી અને એમાં જે પણ પ્રોબ્લેમ હોય કે જે આમાં ક્ષતિ હોય એને દૂર કરી અને વડોદરા શહેરને પારદર્શક વહીવટ મળે અને નાગરિકોએ એમના વેરાનું વળતર પૂરેપૂરું મળે પરંતુ આ રીતના જે હિટલર સાઈ અને સરમુ સાહેબ જે નિર્ણય કરી રહ્યા છે એની સામે ચોક્કસ અમે લડી રહ્યા છીએ કે ભાઈ આ એકદમ ખોટું છે અમે વડોદરા શહેરના ટ્રસ્ટીઓ છે વડોદરા શહેરના નાગરિકોએ વોટ આપીને અમને વડોદરા શહેરના વહીવટ માટે વડોદરા શહેરના નાગરિકોને એમના વીરાનું વળતર મળે એની માટે ચૂંટણીને મોકલ્યા છે તો અમે તો લડવાના જ છીએ એટલે આજે અમે ધરણા પર બેઠા છીએ ના પાડીને અહીંયાથી ગાયબ થઈ ગયા છે સભા સેક્રેટરીના બી ફોન નથી ઉપાડતા તો એવું તો આ ફાઇલ્સમાં શું છે શું સંતાડવા માંગે છે કે કોર્પોરેશનના ચૂંટાયેલા કાઉન્સિલર્સ આ ફાઇલ્સ ના સ્ટડી કરી શકે એવું તો વહીવટમાં શું એ લોકોએ ગેરરીતિઓ કરી છે તો જેનાથી ફાઇલ્સ શેર કરતા ડરે છે એક બાજુ તો ઓનલાઈન વહીવટની વાતો કરતા હોય છે સ્માર્ટ સિટીની વાતો કરતા હોય છે પેપરલેસ ઓફિસની વાત કરતા હોય છે જ્યારે પેપરલેસ ઓફિસ કરશો તો તમામને તમામ એક્સેસ આપવા જોઈએ આરટીઆઈના કાયદા હેઠળ તમામ નાગરિકોને તમામ ફાઇલ્સની માહિતી લેવાનો અધિકાર છે એક બાજુ માહિતીનો અધિકાર હોય ને બીજી બાજુ ચૂંટાયેલા કાઉન્સિલર્સને તમે ફાઇલ્સ જોવાથી દૂર રાખો આ કઈ રીતના શક્ય હોય જ્યાં સુધી ફાઇલ્સ નહીં બતાવે અમે અહીંયા ધરણા પર છે વડોદરા શહેરમાં પહેલાંની એવી પરંપરા છે કે કોઈ પણ સ્ટેન્ડિંગ સમિતિમાં કામ આવે એની ફાઇલ હોય એ જોવા માટે કોઈ પણ સભાસદ હોય એને આપવામાં આવતી હતી સભાસદ જોઈને એમાં શું કામ છે કેટલું કામ છે કેવી રીતે કરવાના છે પછી વિસ્તારમાં જઈને એમના લોકો પ્રજા જોડે એની ચર્ચા કરતા હોય છે તો ઘરમાં છેલ્લા જે સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન આવે છે એમને એવું નક્કી કર્યું છે કે કોઈ પણ સભાસદને કોંગ્રેસના ફાઇલ આપવાની નહીં જોવાની આપવાની એટલે એનો અમે વિરોધ કરીએ આજે કોંગ્રેસના તમામ કોર્પોરેટરો ધરણા પર બેઠા છે જ્યાં સુધી એમને લેખિતમાં નહીં આપે ત્યાં સુધી અહીંથી અમે જવાના નથી